આજે અમે જે ઝઘડિયા વર્ષની માસુમ દીકરી પર જે દુષ્કર્મ થયું હતું અને અને દીકરી હાલમાં હોસ્પિટલ વડોદરા ખાતે એડમિટ છે ત્યારે એમની એમની મુલાકાત લીધી તબિયત ત્યાં સારવારમાં ઉપસ્થિત ડોક્ટરની ટીમ સાથે ચર્ચા કરી એમના પરિવારને સાંત્વના આપી હિંમત આપી અને ત્યારબાદ ભરૂચ એસપી શ્રીને રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કેસ એની ટ્રાયલ ઝડપી ચાલે કાં તો ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જે પણ નરાધમે આ કૃત્ય કર્યું છે એને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં આવે એવી અમારી માગણી છે એક એવો દાખલો બેસાડવામાં આવે કે જેના કારણે ગુજરાતમાં જે અવારનવાર આવા બનાવો બને છે આવા રાક્ષસી કૃત્ય કરનારાઓ ઘણા અહીં ફરે છે એમને પણ આવી આવા રાક્ષસી કૃત્ય કરવાની હિંમત ના થાય એટલા દાખલા બેસાડવામાં આવે એવી અમારી માગણી છે ભૂતકાળમાં દાહોદ હોય બારડોલી હોય સુરત હોય કે સમગ્ર ગુજરાત હોય આ જ વર્ષે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી છસો ને અડતાલીસ જેટલા આવા દુષ્કર્મ બળતકાર અને રેપની ઘટનાઓ બની છે ત્યારે ક્યારેક ન્યાયમાં ઘણું મોડું થતું હોય છે એટલા માટે પરિવાર એમના કુટુંબીજનો કે બધા ન્યાયની અપેક્ષા રાખતા હોય છે ત્યારે અમે આજે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી શ્રી ડીવાય પટેલ સાહેબને અમે કીધું છે કે ટ્રાયલ ઝડપી ચલાવવામાં આવે ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે અને મહિના બે મહિનામાં આ નરાધમ ફાંસી ચડાવવામાં આવે એ જ રજૂઆત લોકશાહી નું મંદિર સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે જે ટીપણી ટીકા ટિપ્પણી કરી છે કે ભાઈ આજે તો ફેશન બની ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત ભગવાનનું નામ લેવામાં આવે તો સાત જન્મ સ્વર્ગ મળી જાય એવી કરી છે ત્યારે અમે માધ્યમથી દેશના અમિત કહેવા માંગીએ વર્ણ વ્યવસ્થા હતી ભૂતકાળમાં ત્યારે એસટી એસી ઓબીસી માઇનોરિટી કે કોઈ પણ સમાજ હોય એને ભણવાની તો દૂર એને ખુલ્લામાં સ્વતંત્ર ફરવાની કે બોલવાની કે સાંભળવાની પણ પરવાનગી નહોતી ત્યારે બાબા સાહેબની દેન છે કે આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી

એ બદલ સમગ્ર દેશવાસીઓની જાહેરમાં માફી માંગે